નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત અને એક ચમત્કારિક એક જડીબુટી લઈને આવ્યો છું. સાથીઓ, આ જડીબુટી છે ને બહુ દુર્લભ જડીબુટી છે, એટલું વાત રહી ગયું. વધારે પડતો વરસાદ આવે તો જ આરી વનસ્પતિ જોવા મળે છે. જોઈ શકો તો મારા હાથ સમક્ષ આ વનસ્પતિનું ફળ જોઈ શકો છો. આ ફળ છે ને એક પ્રકારની ભાજી છે, એટલે કે શાકભાજી છે. સાથીઓ, જોઈ શકો છો, બહુ લુપ્ત થયેલી આ વનસ્પતિ છે, ભાગ્યે જ જોવા મળે છે. અને આ વનસ્પતિ છે ને ડાયાબિટીસનો દુશ્મન કહેવામાં આવે છે. તમારે જો ડાયાબિટીસને એક મહિનાની અંદર મટાડવી હોય અને જો પાકતું હોય, તમને કોઈ પણ વાગતું હોય, પાકતું હોય અને તમારે અંગ કપાવવું પડતું હોય તો કપાવવું પડશે નહીં, કારણ કે આ બેસ્ટ સારી જડીબુટી, એટલું યાદ રાખજો. સાથીઓ, આ નિહાળી શકો છો તો એ મારા હાથ સમક્ષ આ જડીબુટીને, ખાસ કરીને આ જડીબુટીને બોડિયા કારેલા વનસ્પતિ કહેવામાં આવે છે. સાથીઓ, અમારો જે તાલુકો છે સિદ્ધપુર, જિલ્લો છે પાટણ, અને અમારા ઇલાકાની અંદર ઓને બોડિયા કારેલા કહેવામાં આવે. જોઈ શકો સાથીઓ, ખાસ કરીને એના ફૂલ જોઈ શકો છો અને વનસ્પતિને જોઈ શકો, નિહાળી શકો છો. સાથીઓ, તમે તમારા વિસ્તારની અંદર, એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ વિસ્તારની અંદર, અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. સાથીઓ, તાલુકોનો જિલ્લો લખજો, મને ખબર પડે, કારણ કે આ બહુ લુપ્ત થયેલી આ વનસ્પતિ છે અને આ છે ડાયાબિટીસનો દુશ્મન કહેવામાં આવે. શરદી, ખોશી, તાવ તરિયો, જે ગળાની અંદર ઇન્ફેક્શન થયેલું હોય, નાના મોટા જે શરીરના રોગો એ મટાડે છે. એટલું યાદ કઈ રીતે મટાડે હું તમને કહેવાનો છું, તમે વિડીયો અંત સુધી જોજો, સ્કીપ કરતા ને. બહુ ક્ષેત્રમાં રખડવા આવ્યો છો, હું બતાવું હે. બહુ મહેનત કરું છું સાથીઓ, લાઈક કરજો, મહેનતનું ફળ આલજો. ખરા તાપનો આવ્યો છું, શિયાળો ચાલુ છે, ઢાઢ પડે છે, પણ તાપ જેવું છે એટલું વાત. સાથીઓ, બહુ મહેનત કરું છું, લાઈક કરજો, એક લાઈક મારા માટે મહત્વની છે. આ સાથીઓ, તો મારા હાથ સમક્ષ જોઈ શકો છો, આ બોડિયા કારેલા કહેવામાં આવે. સાથીઓ, આમ સ્વાદ યાર બહુ કડવા છે એટલું યાદ રાખજો, પણ શરીરના અંદર જેટલું કડવા જાય ને એટલી મીઠાશ છે, એટલું યાદ રાખજો. સાથીઓ, ઓનું રેગ્યુલર શાક બનાવીને ખાશો ને, રેગ્યુલર શાક બનાવીને, પણ કડવું લાગશે, પણ શાક બનાવીને ખાશો તો ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાય. તમને જે પાકતું છે પાકશે નહીં, વજન ઉતરશે, પેટની ચરબી પણ કરશે અને શરદી, ખોશી, તાવ તર્યો મટી જશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, વીર્ય વધશે, સ્ટેમિના મજબૂત થશે અને શરીરના અંદર જનૂન આવશે, ઉર્જા આવશે, યુવાન શક્તિ પાછી આવશે, એટલું યાદ રાખજો. મર્દાના તાકાત પાછી આવશે અને તમારો પક્ષી પેરેસ્ટ કહેવામાં એ પાસો પડશે નહીં, કારણ કે બહુ તાકાતવર આરી જડીબુટી છે અને બહુ લુપ્ત થયેલી છે. તમારા ઇલાકાની અંદર, એરિયાની અંદર આરી જોવા મળશે ને, જોઈ પણ નહીં હોય, જોયું હોય તો મને કોમેન્ટના અંદર કહેજો, મને ખબર પડે, એટલું યાદ રહેજો. નકર લગભગ તો નહીં જોવા મળતી. હું આ નેટ નેટ આ વનસ્પતિનો ખોળી, હું વરસાદ થોડો વધારે પડ્યો એટલે જોવા મળે. બહુ મહેનત કરી છે. જો હું જેવી જગ્યાએ આવ્યો છું ને કે કીધા જેવું નહીં. જો એવી અવાવરી જગ્યાએ આવ્યો છે ને અવાવરી જગ્યાએ હું આ ખોળી છે વનસ્પતિને જોઈ શકો. બહુ લુપ્ત થયેલી વનસ્પતિ છે ને ઓને બીજથી હું એકઠા કરે, કારણ કે જોવા મળતી નથી. સાથીઓ, આ ડાયાબિટીસનો દુશ્મન છે, વજન ઉતારે છે, પેટની ચરબી પણ ગાળે છે, ઓખોના નંબર પણ દૂર કરે, ઓખો માટે બેસ્ટ છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરો, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. ફોન નંબર મિત્રો આવજો, bye bye, see you, tata, 143, I love to.